ગળતેશ્વર તાલુકાના વાંઘરોલી પંચાયતમાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાડવામાં આવ્યો છે. વાંઘરોલી પંચાયતના પેટા પરા ખાખરિયા ગામે મનરેગા યોજનામાં વર્ષ બે હજાર ત્રેવીસથી ચોવીસમાં લાખો રૂપિયાનું કૌભાંડ આચર્યા હોવાના આક્ષેપ લગાડવામાં આવ્યા છે. ખાખરિયા ગામના જાગૃત લોકો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆતો પણ કરવામાં આવી હતી. ખાખરિયા ગામે આવેલા વણકર સમાજના સ્મશાન તથા રામજી મંદિર પાસે વૃક્ષારોપણના નામે કૌભાંડ આચરવામાં આવ્યું છે. ખોટા ખોટા જોબ કાર્ડ બનાવી તથા ખોટી હાજરી બતાવી સરકારના નાણાંનો ચાવ કરી જવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. તદુપરાંત આશરે છ વર્ષ અગાઉ અવસાન પામેલા વ્યક્તિને પણ દસ દિવસની રોજગારી આપી કૌભાંડ આચરવામાં આવ્યું છે. ઉચ્ચ કક્ષાએ તપાસની માંગ સાથે ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની સાથે ગુજરાત હાઈકોર્ટમાં પણ જવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હકીકતમાં સાહેબ એવું છે કે મનરેગાની યોજનાની અંદર જે એ લોકોએ શું કહેવાય કે વણકર સમાજની અંદર વનીકરણનું કામ કર્યું અને રામજી મંદિરની અંદર વનીકરણનું કામ કર્યું, એની અંદર ચાર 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 હજાર જેવા છોડ, આઠસો પ્લસ સોળસો ઇતર વૃક્ષોનું બિલ મોટું બતાવેલું છે અને અન્ય ખોટે ખોટા જોબ ધારકોનું એ લોકોએ હાજરી ભરી મસ્ટરો બનાવી અને પૈસાનો સરકારનો દુરુપયોગ કર્યો છે અને સ્થળ ઉપર કંઈ છે નહીં, કરેલું પણ નથી. અને એને લઈને અમે સરકારશ્રી તરફ આરટીઆઈની માહિતી માગીને માહિતીના આધારે અત્યારે અમને ખાતરી થઈ કે ખરેખર આ તો બહુ મોટું કૌભાંડ છે અને એ કૌભાંડ માટે અમે સરકારશ્રીને જાણ કરી છે. અધિકારીઓ દ્વારા તથા સ્થાનિકોના મેટ અને સરપંચ, ડેપ્યુટી સરપંચ જેવા વ્યક્તિઓ દ્વારા આ ભ્રષ્ટાચાર, આવા ખોટે ખોટા આધાર જોબ કાર્ડોનો હાજરી ભરીને કર્યું છે. એમાં આ જે મરણ ગયેલ છે એ છ વર્ષ અગાઉ મરણ ગયેલા હતા, છતાં એમનું મસ્ટર ભરી અને એમણે કામ કર્યું છે એમ કરીને એમના ખાતામાં પૈસા એમણે ચાવ કરેલા છે ત્રણ હજાર પાંચસો ને ચોર્યાસી જેવા.
તો એ લોકોએ વણકર સમાજનું જે સ્મશાન ગૃહ છે એમાં વૃક્ષરોપણ અને રામજી મંદિરમાં વૃક્ષરોપણ એમ કરીને પાંચ લાખ ને બાર હજારનું નર્સરીનું બિલ રજૂ કરી આજની તારીખમાં એક પણ એમાં વૃક્ષ જોવા મળતા નથી કે રોપેલા નથી અને એવો ખોટા બિલો રજૂ કર્યા. તો અમને આરટીઆઈ દ્વારા જ્યારે અમે માહિતી માગી ત્યારે અમને ખબર પડી કે આટલું મોટું કૌભાંડ કરેલું છે. આ સિવાય બીજું ઘાસચારા છે. ઘાસચારાની અંદર જેના ઘેરે ઢોર નહીં હોતા, જેની જોડે કોઈ ગાય ભેંસ કે એવું હોતું નહીં, એણે પણ આવા ખોટા ખોટા લાભો લીધેલા છે. અને પદ ધરાવતા કે જેઓ ડેપ્યુટી સરપંચ છે, પછી મેટ તરીકે જે મસ્ટર કારકુન તરીકે જે નરેગાની અંદર જે કામગીરી કરે છે, એણે પોતે પોતાના ઘરના અને પોતાની પત્નીના કે જે નોકરી કરે છે, આશા વર્કર છે, એવા એવા જુદા જુદા હોદ્દાઓ પર જે રિટાયર્ડ પેન્શનવાળા છે કે જે અપંગો છે કે જે અમુક એવા એના સગા સંબંધીઓ છે કે જે વર્ષોથી રાજકોટ મુકામે સ્થાયી રહેલા છે છેલ્લા વીસ પચીસ વર્ષથી, છતાંય એમના જોબ કાર્ડ બનાવી અને આ લોકોએ એમના ખાતામાં પૈસા ઉધારી જમા કરાવી અને એ પૈસા પોતાના ખિસ્સામાં ભરી અને ખાતકી કરેલ છે.